એમએસ યુનિવર્સિટીના બે વિદ્યાર્થીઓએ અનોખું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે, જેમાં તેઓ યુનિવર્સિટીની બહાર ધૂળેટી નિમિત્તે ગુલાલ વેચી રહ્યા છે. vadodara શહેરમાં ઘણા એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જેમાં આર્થિક રીતે સદ્ધર પરિવારના દીકરાઓ માત્ર ને માત્ર રૂપિયા ઉડાવતા જ નજરે પડે છે. ત્યારે આજે એક એવો કિસ્સો સામે આવ્યો કે જેમાં રામ ચૌધરી નામના વિદ્યાર્થીના પિતા ગવર્મેન્ટ ટીચર છે, જ્યારે બીજા વિદ્યાર્થીના પિતા police વિભાગમાં ફરજ બજાવે છે. ત્યારે આ બંને યુવાનો એમએસ યુનિવર્સિટીની બહાર ડીએન હોલ પાસે ધૂળેટી પર્વ નિમિત્તે ગુલાલ વેચતા નજરે પડ્યા હતા. આવો જાણીએ બંને વિદ્યાર્થીઓનું સ્ટાર્ટઅપ પાછળ શું ગોલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, TNN ન્યૂઝમાં સ્વાગત છે. આવતીકાલે હોળી છે અને પરમ દિવસે ધૂળેટી છે, ત્યારે ધૂળેટીનો પણ પર્વ vadodara શહેરમાં રંગે ચંગે ઉજવાતો હોય છે. પરંતુ ખાસ અમે એક વિશેષ અહેવાલ લઈને આવ્યા છે કે યુનિવર્સિટીના, એમએસ યુનિવર્સિટીના બે વિદ્યાર્થીઓ કે જેઓ ડીએન હોલનો જે ગેટ છે તેની બહાર જ સ્ટોલ લગાવીને બેઠા છે, ગુલાલ વેચી રહ્યા છે. પરંતુ મહત્ત્વની વાત હું તમને એ કહીશ કે આ બંને વિદ્યાર્થીઓ પોતાના પગ પર પગભર જ છે. તેમને મહેનત કરવાની કોઈ જરૂર નથી, કારણ કે એકના પપ્પા ગવર્મેન્ટ સ્કૂલમાં ટીચર છે અને બીજાના પપ્પા પોલીસમાં છે. ત્યારે ચોક્કસથી તેઓ આવી મહેનત કેમ કરી રહ્યા છે તેની પર સીધી વાત કરીશું. શું નામ છે અને તમે કેમ આ ગુલાલનો સ્ટોલ લગાવ્યો છે?
અ, મારું નામ રામ ચૌધરી છે અને અત્યારે મેં બી બીકોમ ફર્સ્ટ યરમાં અભ્યાસ કરી રહ્યો છું. આવતીકાલે હોલીનો પર્વ છે અને એમએસમાં આજે હોલીનો પવિત્ર પર્વ મનાવવામાં આવે છે, જેથી જે હોસ્ટેલના છોકરાઓ છે અને ગર્લ્સ હોસ્ટેલના જે છોકરીઓ છે એમને સિટીમાં દૂર ના જવું પડે અને કોલેજની પાછળના ગેટ ઉપર એમને કલર પ્રાપ્ત થાય અને સસ્તા અને ઓછી કિંમતે અને હર્બલ અને ઓર્ગેનિક કલર મળે અને વધારે જે ટોક્સિક કલર્સ હોય એનાથી એ લોકો બચે, તે નિમિત્તે અમે લોકો એમએસના પાછળ સ્ટોલ લગાવ્યું છે.
રામ, ખાસ કરીને વાત કરીએ તો તમારા પપ્પા ગવર્મેન્ટ સ્કૂલમાં ટીચર છે, પછી તમારે આ રીતે બિઝનેસ કેમ કરવું પડ્યું? ફ્યુચરમાં શું પ્લાનિંગ કરવાના છો?
અ, મારું જે મેઇન ગોલ છે એ કારનું બિઝનેસ ઉપર જ છે અને બીકોમ પછી ત્રણ વર્ષ પછી બી મારે આ જ લાઇનમાં જવું છે. તો મેં વિચાર કર્યું કે કેમ ના મેં ફર્સ્ટ યરમાં છું, ફર્સ્ટ સેમિસ્ટર પત્યું છે, તો અત્યારથી મારો જે લાઇન છે એને એક્સપ્લોર કરવાનું ચાલુ કરું અને વધારેથી વધારે રીતે બિઝનેસને સારી રીતે સમજી શકું, એટલે મેં આ કાર્ય હમણાં શરૂ કર્યું છે.
બિલકુલથી ભવિષ્યમાં આ જ પ્રકારનો બિઝનેસ તેમને કરવાનો છે, એટલે હમણાંથી તેઓ ટ્રેનિંગ લઈ રહ્યા છે. પરંતુ ખૂબ સારી વાત છે કે પપ્પાની ગવર્મેન્ટ જોબ છે તેમ છતાં પણ છોકરો મહેનત કરીને અર્નિંગ કરી રહ્યો છે. બીજા એક વિદ્યાર્થી સાથે વાત કરીશું. કઈ ફેકલ્ટીમાં ભણો છો, શું નામ છે અને તમારા ફાધર શું કરે છે?
अ, मेरा नाम हर्ष जगताप है और अ, मैं बीबीए फर्स्ट ईयर में हूँ यहाँ पे एमएस में।
और अ, मेरा तो फर्स्ट गोल यही था कि कोई बिज़नेस ही करूँ मैं, यही मैं चाहता था। लेकिन अभी कोई भी बिज़नेस नॉलेज होना चाहिए, कोई भी बिज़नेस करे तो तो उसके लिए हमने छोटे से शुरुआत की। हम चाहते तो कैफ़े रेस्टोरेंट खोल सकते थे, लेकिन अ, बहुत सी चीज़ें जाननी ज़रूरी है बिज़नेस के बारे में, इसलिए हमने ये बिज़नेस स्टार्ट किया है।
આપકે પાપા ક્યાં હૈ?
मेरे पापा police में हैं।
બિલકુલથી ખરેખર આ બંને છોકરાઓ એક ઉદાહરણ રૂપિત સાબિત થઈ રહ્યા છે. ફરી એકવાર આપણે રામ સાથે વાત કરીશું. રામ, શું ભાવ રાખ્યો છે? કારણ કે ઘણા બધા ઓર્ગેનિક પછી ટ્યુબો વપરાતી હોય છે, આ તેના કરતાં ઓર્ગેનિક કલર ખૂબ સારા. શું ભાવ રાખવામાં આવ્યો છે?
અમારા દ્વારા આનો ભાવ એક પેકેટનો જે હંડ્રેડ ગ્રામ્સનું છે એનો ભાવ માત્ર દસ રૂપિયા, એટલે જે ગરીબ છોકરાઓ હોય કે જે સારા ઘરથી ના આવતા હોય એ પણ હોલી રમી શકે. અને બે ઉપર અમે એક કલર ફ્રી આપીએ છીએ, એટલે buy two get one offer રાખેલી છે, જેથી વધારેથી વધારે છોકરાઓ આવે અને કોલેજમાં હોલીની રમત રમી શકે.
બિલકુલથી કોલેજમાં હોલીની રમત રમી શકે અને આ બે દિવસ આ લોકો સ્ટોલ ચલાવવાના છે. અમારા માધ્યમથી પણ અમે કહીએ કે ડીએન હોલની પાછળ જ આ છોકરાઓ એક નાનો સ્ટોલ લગાડીને બેઠા છે, પરંતુ મહત્ત્વની વાત એ કે આ બંને છોકરાઓ ક્યાંક ને ક્યાંક ઉદાહરણરૂપિત સાબિત થઈ રહ્યા છે, કારણ કે એકના ફાધર ગવર્મેન્ટ ટીચર છે અને બીજા છે જેના પપ્પા પોલીસમાં છે, તેમ છતાં પણ તેઓ પોતાની જાત મહેનતે પૈસા કમાઈ રહ્યા છે, રૂપિયા કમાઈ રહ્યા છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે હમણાંનું જે જનરેશન છે કે જે પપ્પાના પૈસા ઉડાવતા હોય છે, તેમની માટે આ એક ચોક્કસ ઉદાહરણરૂપી સાબિત થઈ રહ્યા છે. અને જો અહીંથી તમે પસાર થાઓ તો આ ગુલાલ જરૂરથી ખરીદજો. કેમેરામેન મંગેશ સાથે પ્રતિક રાઠોડ, TNN news, Vadodara.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.